બગદાણા આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી મંજી બાપાનું નિધન થતાં જેને સુરતથી Bhavnagar ખાતે લાવવામાં આવેલ. બગદાણા આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી મનજીબાપા છેલ્લા ઘણા વર્ષોથી બગદાણા ખાતે સેવા બજાવતા હતા, જ્યાં તેમની તબિયત ઉંમરના કારણે નાજુક હોવાને લઈ SURAT ખાતે સારવાર માટે એડમિટ કરવામાં આવેલ. આજરોજ વહેલી સવારે SURAT હોસ્પિટલ ખાતે અંતિમ શ્વાસ લીધા હતા, ત્યારે તેમના નિધનના સમાચાર વાયુવેગે પ્રસરતા ભાવિક ભક્તોમાં શોકની લાગણી વ્યક્ત કરવામાં આવેલ. આજરોજ સુરતથી Bhavnagar મારફતે લાવવામાં આવેલ, જ્યાં આજરોજ તેમના પાર્થિવ દેહને દર્શન માટે ભાવિક ભક્તો માટે રાખવામાં આવશે. આવતીકાલે બપોરે 3 કલાકે અંતિમ વિધિ કરવામાં આવશે. ત્યારે મંજી બાપાના દર્શન માટે ભાવિક ભક્તોની મોટી સંખ્યામાં દર્શન માટે ભીડ ઉમટી પડી હતી. Bureau report Nitin Mer, GA news, Ghogha.
હું પિનાકીન બાબુભાઈ સોલંકી, Bhavnagar મારું રહેવાનું છે. બાપાના સાનિધ્યમાં વર્ષોથી બાપાએ જે કર્યું છે તો કોઈ ન કરી શકે અને બાપાની જે મંજી બાપાની આ ખોટ છે એ તો કોઈ પૂરી જ ન શકે. અને બાપાએ આમાં એમનું લોહી રેડી દીધું છે. જે મંદિરનું અત્યાર સુધી જે કાંઈ પણ હિત થયું છે, બાપાએ લોહી રેડી દીધું છે. બાપાના ચરણોમાં કોટી કોટી વંદન અને એમની આત્માને, બજરંગદાસ બાપા અને એમની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ. એમનો પાર્થિવ દેહ સુરતથી Bhavnagar મુકામે લાવી રહ્યા છે અને અહીંથી જઈ રહ્યો છે બગદાણા. ત્યાં આજના બપોરના 3 વાગ્યાથી કાલ બપોરના 3 વાગ્યા સુધી બાપાના દર્શન થઈ શકશે. સૌ ભાવિ ભક્તોને બાપાના દર્શન કરી શકે એની વ્યવસ્થા ત્યાં ગોઠવેલી છે. બધા વ્યવસ્થામાં પધારે. અને બાપા કરશનભાઈની વાડી બગદાણા ગોઠવેલ છે. અને બાપાનો ઇતિહાસ તો એટલો છે, બાપાએ લોહી રેડી દીધું છે. અને બગદાણાનું એવું નથી કે ખાલી આપણું Bhavnagar, પૂરા હિન્દુસ્તાનમાં બગદાણાના બાપાએ હમણાં તો શ્રીરામ જન્મભૂમિ છે ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. અયોધ્યા જન્મભૂમિ અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. એટલે બગદાણાનું જે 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 સેવકો છે એ દુનિયાના કોઈ પણ ખૂણે પહોંચીને સેવા કરી શકે એવા સક્ષમ છે. એટલે બગદાણા બાબા બજરંગદાસ બાપાની જય.
અગ્નિ સંસ્કાર ક્યારે?
અગ્નિ સંસ્કાર કાલ બપોરે 3 વાગે રાખેલ છે, બગદાણા મુકામે રાખેલ છે.